ફરીવાર આપનું હાર્દિક સ્વાગત. આજે આપણે 15મું સ્વાધ્યાય અંકગણિતનું, એમાં પરિમિતિ અને ક્ષેત્રફળ, આ જવાહર નવોદય પ્રવેશ પરીક્ષાની અંદર આ સ્વાધ્યાયના દાખલા આવે છે. ચાલો આપણે પરિમિતિ અને ક્ષેત્રફળ અંગેના દાખલાઓ જોઈએ. પહેલો પ્રશ્ન છે કે એક લંબચોરસની લંબાઈ અને પહોળાઈ ક્રમશઃ 60 મીટર અને 40 મીટર છે. લંબાઈમાં 5% વધારો કરવો અને પહોળાઈમાં 5%નો ઘટાડો કરવો, તો પરિમિતિમાં કેટલો તફાવત આવે? તો પરિમિતિની અંદર કેટલો ફરક પડે? હવે લંબચોરસ છે વિદ્યાર્થી મિત્રો, એટલે લંબચોરસની પરિમિતિનું સૂત્ર છે લંબાઈ 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. અહીંયા 2 ગુણ્યા 60 મીટર વત્તા 40 મીટર, તો 2 ગુણ્યા 60 વત્તા 40 એટલે 100, એટલે 2 ગુણ્યા 100 મીટર એટલે 200 મીટર. આપણે જૂની જે લંબચોરસ હતો એની પરિમિતિ મળી. હવે નવી લંબચોરસની અંદર આપણને કીધું છે કે લંબાઈમાં 5%નો વધારો કરવો અને પહોળાઈમાં 5%નો ઘટાડો કરવો. તો નવી લંબાઈ એટલે 60 મીટર આપેલી છે, એમાં 60 મીટરના 5% એટલે 3 મીટર થયું, તો 63 મીટરની લંબાઈ થઈ. એ જ રીતે નવી પહોળાઈ મેળવવી હોય તો 40 મીટર આપણને જૂની આપેલી છે, એના 5%નો ઘટાડો કરવો એટલે 2 મીટરનો ઘટાડો થયો, તો 38 મીટરની આપણને પહોળાઈ મળી. લંબાઈ થઈ 63 મીટર અને પહોળાઈ થઈ 38 મીટર. હવે નવી લંબચોરસની પરિમિતિનું સૂત્ર આપણે મૂકીએ એટલે 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, તો 2 કૌંસમાં 63 મીટર વત્તા 38 મીટર એટલે 2 ગુણ્યા 63 વત્તા 38 એટલે 101, તો 2 ગુણ્યા 101 કરવાથી આપણને 202 મળે. હવે પરિમિતિનો તફાવત મેળવીએ વિદ્યાર્થી મિત્રો, એટલે અહીંયા 202 મીટરમાંથી જૂની 202 મીટર પરિમિતિ બાદ કરીએ એટલે આપણને જવાબ મળ્યો છે 2 મીટર. ત્યાર પછી પ્રશ્ન 2 છે કે એક લંબચોરસની પરિમિતિ એક ચોરસની પરિમિતિ જેટલી જ છે. જો લંબચોરસની લંબાઈ અને પહોળાઈ ક્રમશઃ આપણને 25 મીટર લંબાઈ અને 15 મીટર પહોળાઈ આપેલી છે, તો ચોરસનું ક્ષેત્રફળ મેળવો. માહિતી આપણને લંબચોરસની પરિમિતિની આપી છે, એના ઉપરથી આપણને ચોરસનું ક્ષેત્રફળ મેળવવાનું કીધું છે. તો લંબચોરસની પરિમિતિનું સૂત્ર છે કે 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, એટલે અહીંયા 2 કૌંસમાં 25 મીટર વત્તા 15 મીટર એટલે 2 ગુણ્યા 40 મીટર એટલે 80 મીટર થાય. હવે અહીંયા આપણને લંબચોરસની પરિમિતિ એક ચોરસની પરિમિતિ જેટલું જ આપ્યું છે, એટલે ચોરસની પરિમિતિ બરાબર સૂત્ર મૂકીએ આપણે. લંબચોરસની પરિમિતિ જે મળી છે એ જ ચોરસની બનશે, એટલે ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ. લંબચોરસની 80 મળી એટલે આપણને ચોરસની પણ એટલી જ કીધું છે 80 મીટર બરાબર 4 ગુણ્યા લંબાઈ. તો લંબાઈ બરાબર 80 ભાગ્યા 4 કરીએ એટલે 20 મીટરની લંબાઈ મળી. હવે આપણને કીધું ચોરસનું ક્ષેત્રફળ, તો ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે આપણને જવાબ મળશે બાળકો 20 ગુણ્યા 20 એટલે 400 ચોરસ મીટરનો વર્ગ આપણને જવાબ મળે. પ્રશ્ન 3 છે કે એક ચોરસનું ક્ષેત્રફળ 169 ચોરસ મીટર છે, તો તેની પરિમિતિ કેટલી? ચોરસનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ. 169 ચોરસ મીટર આપણને ક્ષેત્રફળ આપ્યું છે, બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. તો લંબાઈ બરાબર 169નું વર્ગમૂળ કરવાનું, એટલે કે 169નું રૂટ કરીએ એટલે આપણને 13 જવાબ મળે. 13નો વર્ગ 169 થાય, તો આપણને લંબાઈ મળી છે 13 મીટર. હવે ચોરસની પરિમિતિ મેળવવી હોય તો 4 ગુણ્યા લંબાઈ એટલે કે 4 ગુણ્યા 13 એટલે કે 52 મીટર આપણને ચોરસની પરિમિતિ મળે.
પ્રશ્ન 4 છે, 8 મીટર લંબાઈવાળા એક લંબચોરસનું ક્ષેત્રફળ 40 ચોરસ મીટર છે. અહીંયા આપણને લંબચોરસનું ક્ષેત્રફળ આપી દીધું છે, એની લંબાઈ આપી દીધી છે, તો તેની પરિમિતિ કેટલી? તો વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્રફળ લંબચોરસનું આપ્યું છે અને લંબાઈ આપી છે, તો આપણને એના ઉપરથી પહેલાં પહોળાઈ મળશે અને એ પહોળાઈ ઉપરથી આપણે એની પરિમિતિ મેળવીશું. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે ક્ષેત્રફળ 40 ચોરસ મીટર છે, લંબાઈ 8 મીટર છે અને પહોળાઈ આપણે મેળવવી છે. તો પહોળાઈ બરાબર 40 ભાગ્યા 8, એટલે પહોળાઈ મળી આપણને 5 મીટર. હવે લંબચોરસની પરિમિતિ માટે સૂત્ર છે 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો અહીંયા 2 કૌંસમાં 2 આવશે, 8 મીટર વત્તા 5 મીટર, 8 ને 5 13 મીટર, એટલે 2 ગુણ્યા 13 મીટર, એટલે આપણો જવાબ આવશે 26 મીટર. પ્રશ્ન 5 જોઈએ. જો 5 મીટર પહોળાઈવાળા એક લંબચોરસની પરિમિતિ 40 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું હશે? અહીંયા લંબચોરસની પહોળાઈ આપી છે, એની પરિમિતિ આપી છે અને ક્ષેત્રફળ મેળવવું છે. ત્યારે સૌ પહેલાં આપણે લંબચોરસની લંબાઈ મેળવીશું અને ત્યાર પછી આપણે એમનું ક્ષેત્રફળ મેળવી શકીએ. તો લંબચોરસની પરિમિતિનું સૂત્ર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો પરિમિતિ આપણને આપી છે 40 મીટર, 2 કૌંસમાં લંબાઈ મેળવવાની છે વત્તા પહોળાઈ 5 મીટર. તો 40 ભાગ્યા 2 બરાબર લંબાઈ વત્તા 5. તો લંબાઈ બરાબર 20, 40 ભાગ્યા 2 એટલે 20 મીટર, ઓછા 5 મીટર બરાબર 15 મીટર આપણને લંબાઈ મળી. હવે લંબચોરસનું ક્ષેત્રફળ મેળવવું હોય ત્યારે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો 15 મીટર લંબાઈ મળી અને 5 મીટર આપેલી છે પહોળાઈ. તો 15 પંચાને 75 ચોરસ મીટર આપણને લંબચોરસની પરિમિતિ મળે. પ્રશ્ન 6 છે, એક વ્યક્તિ 25 મીટર લંબાઈ અને 9 મીટર પહોળાઈવાળા લંબચોરસ મેદાનના બદલામાં ચોરસ મેદાન લેવા માગે છે, તો ચોરસ મેદાનની પરિમિતિ કેટલી હોય?
પહેલાં આપણે લંબચોરસની ક્ષેત્રફળ મેળવીએ. લંબાઈ અને પહોળાઈ આપી છે. લંબાઈ 25 મીટર અને પહોળાઈ 9 મીટર. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર 75 મીટર 25 મીટર ગુણ્યા 9 મીટર એટલે 225 ચોરસ મીટર પરિમિતિ ક્ષેત્રફળ થયું લંબચોરસનું. હવે આપણને ચોરસનું ક્ષેત્રફળ કીધું છે, તો લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે 225 ચોરસ મીટર બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. તો લંબાઈ બરાબર 225નું વર્ગમૂળ કરવાથી આપણને, વર્ગમૂળ એટલે રૂટ કહેવાય એને, તો લંબાઈ બરાબર 15 મીટર મળી. હવે 15 મીટર લંબાઈવાળા ચોરસની પરિમિતિ બરાબર તો 4 ગુણ્યા લંબાઈ એટલે 15 ચોકુને 60 મીટર આપણને જવાબ મળે. સાતમો પ્રશ્ન છે, 3 મીટર લાંબા, 2 મીટર પહોળા અને 50 સેમી જાડા એક ટુકડામાંથી 25 સેમી લાંબા અને 20 સેમી પહોળા અને 10 સેમી જાડા કેટલા ટુકડા થાય? આ લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આપી હોય ત્યારે એ ઘન કહી શકાય, લંબઘન. તો બે પ્રકારના ઘન છે. એક આ 3 મીટર, 2 મીટર ને 50 સેમીવાળો, બીજો છે ઘન 25 સેમી, 20 સેમી અને 10 સેમી જાડો ટુકડો. તો મોટો ઘનના છેદમાં નાનો ઘન એટલે આપણે ઘનના ટુકડાની સંખ્યા મળે. તો 3 મીટર ગુણ્યા 2 મીટર ગુણ્યા 50 સેમી અને એના છેદમાં 25 સેમી ગુણ્યા 20 સેમી ગુણ્યા 10 સેમી કરીએ એટલે આના અંશ અને છેદ ઉડાડતા આપણને અહીંયા તમે જોશો તો અહીંયા 100 અને અહીંયા આવશે 25 દુ 50, એટલે 100 ગુણ્યા 2 ગુણ્યા 3 એટલે 600 ટુકડા આપણને મળે. આ આપણો જવાબ.
ત્યાર પછીનો પ્રશ્ન 8, 6 સેમી બાજુવાળા નક્કર ઘન બનાવવા 2 સેમી બાજુવાળા કેટલા ઘન જોઈએ? 6 સેમી બાજુવાળો મોટો ઘન એટલે 6 ગુણ્યા 6 ગુણ્યા 6, લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ. અને સમઘન માટેનું નાનો ઘન છે 2 સેમી 2 સેમી 2 સેમી એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ. તો 3 તેરી 9 તેરીને 27, કારણ કે 2 તેરી 6, તો 3 વખત 3નો ગુણાકાર કરવાથી આપણને 27 જવાબ મળે. ત્યાર પછીનો નવમો પ્રશ્ન, 5 મીટર લંબાઈ અને 3 મીટર પહોળાઈવાળા ભોંયતળિયા પર 25 સેમી બાજુવાળી કેટલી ચોરસ લાદી બેસાડી શકાય? હવે અહીંયા સમતલના ટુકડાની સંખ્યા આપણને માગી છે, ત્યારે મોટા ટુકડાનું ક્ષેત્રફળ એના છેદમાં નાના ટુકડાનું ક્ષેત્રફળ. તો આપણને 5 મીટર ગુણ્યા 3 મીટર એ મોટા ટુકડાનું ક્ષેત્રફળ છે, છેદમાં 25 સેમી ગુણ્યા 25 સેમી એ નાના ટુકડાનું ક્ષેત્રફળ છે. તો આપણો જવાબ મળશે મીટરને સેમીમાં ફેરવતા 500 સેમી ગુણ્યા 300 સેમી છેદમાં 25 સેમી ગુણ્યા 25 સેમી. 25 દુ 50 એટલે 20 આવ્યા, અને અહીંયા આવ્યા 25 સત્તા 175, 25 અઠ્ઠા 200, 12 આવ્યા. તો 12 દુને 24, 240 ટુકડા આપણને મળે. દસમો પ્રશ્ન છે, એક પાણીની ટાંકીની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ અનુક્રમે 25 ફૂટ, 12 ફૂટ અને 3 ફૂટ છે. એનું ઘનફળ કેટલું થાય? આને લંબઘન કહેવાય. તો લંબઘનનું ઘનફળનું સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો ત્રણેયનો ગુણાકાર કરીએ, 25 ગુણ્યા 12 ગુણ્યા 3 એટલે 900 ઘનફૂટ આપણને ક્ષેત્રફળ મળે, ઘનફળ. ત્યાર પછીનો પરિમિતિ અને ક્ષેત્રફળનો છેલ્લો દાખલો છે 11. એક ખોખાની લંબાઈ 30 સેમી અને પહોળાઈ 20 સેમી અને ઊંચાઈ 8 સેમી હોય તો ખોખાની 4 દિવાલનું ક્ષેત્રફળ મેળવો. હવે પહેલાં તો આપણે 4 દિવાલના ક્ષેત્રફળનું સૂત્ર છે 2 ગુણ્યા ઊંચાઈ કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો અહીંયા ઊંચાઈ 8 સેમી છે એટલે 2 ગુણ્યા 8 કૌંસમાં 30 સેમી વત્તા 20 સેમી, એટલે 8 દુને 16 ગુણ્યા 50 સેમી કરીએ એટલે આપણને જવાબ મળશે 800 ચોરસ સેમી જવાબ મળે. તો આ હતા 15મા સ્વાધ્યાયના પરિમિતિ અને ક્ષેત્રફળના દાખલાનું સોલ્યુશન. નવોદયની પરીક્ષાની અંદર આવી રીતના દાખલાઓ વારંવાર પૂછાતા હોય છે, તો આ વિડીયોને ખાસ જોજો, લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરી નવા વિડીયોના નોટિફિકેશન મેળવો.